જય માતાજી, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ Vani Ni Vangiમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ધાબા સ્ટાઇલનું કાજુ લસણનું શાક. તો શાક બનાવવા માટે અહીંયા મેં 5 ટમેટાની ગ્રેવી કરીને લીધી છે, 5 ડુંગળીની ગ્રેવી કરીને લીધી છે. બેનું પ્રમાણ સરખું રાખવાનું છે. અહીંયા મેં 1 કપ જેટલો માંડવીનો ભૂકો કરીને રાખ્યો છે, 1 કપ કાજુ રાખ્યા છે, 1 કપ લસણ છે. બેનું પ્રમાણ આ પણ સરખું રાખવાનું છે. આમાં મેં દૂધની મલાઈ લીધી છે, લસણ લીલું છે એ થોડુંક સુધારીને લીધું છે, ધાણા રાખ્યા છે સુધારીને, વઘાર માટે લીમડો, આમાં વઘાર માટે સૂકા મસાલા છે બધા, મરચાં ને તજ ને એવી રીતના. અને આમાં આદુની પેસ્ટ છે, વઘાર માટે તેલ લીધું છે. આમાં બધા રેગ્યુલર મસાલા છે. તો હવે પહેલાં આપણે કાજુને અને લસણને તેલમાં ફ્રાય કરી લેવાના છે. તો તેલ મૂકી દઈ, ગેસ ચાલુ કરી દઈ. આમાં મેં તેલ મૂકી દીધું છે ગરમ કરવા. પહેલાં આપણે લસણને અને કાજુને ફ્રાય કરી નાખવાના છે. લસણ કાજુ હોય એ પ્રમાણે થોડુંક તેલ વધારે રાખવાનું એટલે તળાઈ જાય. પછી તેલ વધતું હોય તો થોડુંક પાછું કાઢી લેવાનું, પછી વઘાર કરવાનો. તો પહેલાં આપણે લસણ નાખી દઈએ. થોડો બ્રાઉન કલર થાય એટલે કાઢી લેવાનું છે. તો આપણે લસણ આવી રીતના કલર ચેન્જ થઈ જાય એટલે બહાર લઈ લેવાનું. લસણને થોડીક વધારે વાર લાગે, કાજુને તો તરત થઈ જાય. ગેસની ફ્લેમ ધીમી રાખવાની એટલે સરસ થઈ જાય. લસણ આપણે થઈ ગયું છે, એને કાઢી લીધું. હવે કાજુ નાખી દઈએ. ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની છે. કાજુને એવી રીતના થઈ જાય બ્રાઉન કલર એટલે બહાર કાઢી લેવાના. મેં કાજુને લસણને આવી રીતના ફ્રાય કરી નાખ્યા છે. હવે આપણે વઘાર માટે તેલ તો મૂકેલું જ છે, એમાં આપણે વધતું તેલ હોય તો થોડું કાઢી લેવાનું, નકર રહેવા દેવાનું. આમાં હિંગ નાખી દેવાની. આ સૂકા 1 ચમચી હિંગ નાખી, આ સૂકા મસાલા બધા હતા એ નાખી દેવાના. એમાં લીમડો નાખી દેવાનો, ગ્રેવી નાખી દેવાની ડુંગળીની.
આદુ મરચાંની પેસ્ટ છે એ નાખી દેવી. લીલું લસણ હતું એ નાખી દેવાનું. થોડી વાર આવી રીતના હલાવવાનું. ડુંગળી નાખ્યા પછી 1-2 મિનિટ આવી રીતના હલાવવાનું. ડુંગળીની ગ્રેવી સડી જાય એટલે આપણે ટમેટાની ગ્રેવી છે એ નાખી દેવાની. એમાં આ સિંગદાણાનો ભૂકો છે એ પણ નાખી દેવાનો, એટલે સડી જાય બધું આરે. આમાં હળદર નાખી દઈ, 1 ચમચી હળદર નાખી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું. 1 ચમચી ધાણા જીરું નાખ્યું છે. હવે બધું મિક્સ કરી લેવાનું. ગ્રેવી સડી જાય ત્યાં સુધી આપણે આવી રીતના હલાવવાનું. ગ્રેવી સડી જાય એટલે આપણે એમાં લાલ કાશ્મીરી મરચું આવે ને એ એડ કરી દેવાનું છે. તીખું ખાવું એ પ્રમાણમાં આપણે નાખી દેવાનું. મેં અહીંયા 3 ચમચી જેટલું લીધું છે. આવી રીતના બધું મિક્સ કરી લેવાનું. પછી આમાં આપણે મલાઈ લીધી છે, ઘરની મલાઈ છે દૂધની, એ એડ કરી દેવાની છે. એ મલાઈથી ટેસ્ટ શાકનો બહુ સરસ આવે છે, એટલે મલાઈ તો એડ કરવાની જ આપણે બનાવતા હોય ત્યારે. અને શિયાળામાં કાજુ લસણનું શાક ખાવાની મજા આવે બધાને, એટલે ઠંડીમાં તો બનાવજો ઘરે એકવાર. હવે આપણે આ કાજુ ને લસણને છે એ રાખ્યા હતા એ નાખી દઈએ. ગ્રેવી સડી જાય એટલે બધું તેલ ઉપર આવી જાય એટલે શાક બની જાય.
તો આપણું શાક સરસ થઈ ગયું છે. આવી રીતના તેલ ઉપર આવી જાય એટલે આપણું શાક બની ગયું. હવે ઉપરથી આપણે ગરમ મસાલો થોડોક નાખી દેવાનો છે. ધાણા સુધારીને રાખ્યા છે નાખી દેવાના છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો આપણે શાક સરસ બની ગયું છે. કાજુ લસણનું શાક તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો આપણે આ કાજુ લસણનું શાક તૈયાર છે. મેં એક ડીશમાં સર્વ કર્યું છે. તો આ Recipe તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને નેક્સ્ટ Recipe તમે કઈ જોવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો. અને મારી ચેનલને LIKE કરજો, SHARE કરજો અને SUBSCRIBE કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.